Hello friends, welcome to Kitchen Art. આજે આપણે બનાવીશું મેથીમાં બેસન નાખી ખૂબ જ સરળ અને આસાન recipe. ફ્રેન્ડ્સ, આ રીતે બનાવેલી recipe મેથી ન ખાનાર પણ આ ખાવાની ફરમાઈશ કરશે. જો એકવાર આ રીતે બનાવશો તો કાયમ આ રીતે જ બનાવશો. તો ચાલો હવે આપણે recipe બનાવવાનું શરૂ કરીશું. recipe સારી લાગે તો લાઈક અને શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. recipe બનાવવા માટે એકદમ ફ્રેશ મેથી લેશું અને અત્યારે બજારમાં ભરપૂર વેજીટેબલ્સ આવે છે, તો જુદા જુદા શાકમાંથી આપણે ચોઈસ પણ નથી કરી શકતા. તો મેથી સિઝનેબલ છે અને બજારમાં મેથી ખૂબ આવતી હોય છે. તો આજે મને મેથીમાંથી recipe બનાવવાનું મન થયું છે, જે થોડીક યુનિક પણ છે. તો સૌપ્રથમ આપણે મેથીની ડાળમાંથી પાનને છૂટા કરી લેશું, એટલે કે મેથીને સાફ કરી લેશું. તો આ રીતે ફક્ત મેથીના પાન જ આપણે લેશું. મેથીને આ રીતે પહેલાં સાફ કરી લેશું અને એક ડીશમાં ભેગા કરી લેશું. તો તમે જોઈ શકો છો, ફક્ત મેથીના પાન જ આપણે લીધેલ છે. હવે તેને આપણે ચાકુની મદદથી સમારી લેશું. અહીંયા આપણે મેથીને બહુ ઝીણી નથી સુધારવાની, બસ એકવાર આ રીતે ચાકુથી તેને કટ કરી લેશું. આખા પાન રહી જાય તો પણ વાંધો નહીં, બસ એકવાર આવી રીતે ચાકુથી આપણે તેને સમારી લેશું. હવે મેથીમાં અડધી ચમચી મીઠું નાખીશું અને મેથીની કડવાશ દૂર કરવા માટે તેમાં થોડુંક પાણી નાખશું. ઝાઝું પાણી નહીં, પણ થોડુંક પાણી નાખીને તમે તેને હાથેથી આ રીતે ઘસશો એટલે તેમાં રહેલી કડવાશ છે એ થોડીક દૂર થઈ જશે. ઘણા લોકો મેથીની કડવાશના કારણે મેથીને એવોઈડ કરતા હોય, પણ ફ્રેન્ડ્સ, આ રીતે મીઠું નાખીને થોડુંક પાણી નાખીને તમે આ રીતે હાથેથી તેને ભેગી કરી લેશો અને પછી પાણીને દૂર કરી લેશો તો આ પાણીમાં તેની કડવાશ રહી જાય છે. હવે તેને બે વાર પાણીથી ધોઈ લેશું એટલે મેથી એકદમ નીટ એન્ડ ક્લીન થઈ જશે. મેથીમાં રહેલી ધૂળ અને રજના કારણે પણ આપણે મેથીને એકવાર ધોવી પડે છે. તો આ રીતે મેથીને ધોયા પછી જ કોઈ પણ recipe બનાવવાની.
બધું પાણી દૂર કર્યા પછી હવે આપણે મેઝરમેન્ટ માટે મેથીને એક વાટકામાં લઈ લેશું. બધું પાણી દૂર કરીને આપણે મેથીને વાટકામાં કાઢી લેશું. એક વાટકાની સામે આપણે સવા વાટકો બેસન લેશું. આ recipe માં આપણે મસાલો એડ કરવા માટે મસાલો રેડી કરીશું. તેના માટે આપણે 10થી 15 નંગ મરી લેશું અને 2 ચમચી જેટલા આખા ધાણા લેશું. તેને અધકચરા આપણે ક્રશ કરી લેશું. ખાંડણી દસ્તાની મદદથી આપણે તેને આ રીતે ક્રશ કરી લેશું. અધકચરા જ આપણે રાખવાના છે, બારીકાઈથી તેને ખાંડવાના નથી. તો અહીંયા ફ્રેન્ડ્સ, મસાલો રેડી છે, તેને આપણે એક વાટકીમાં કાઢી લેશું. મસાલો રેડી છે. ચાલો હવે આપણે recipe બનાવવાની શરૂઆત કરીએ. તો એક બાઉલમાં આપણે પહેલાં એક વાટકી જેટલી ધોયેલી મેથી છે તેને એડ કરી દઈશું અને આ મેથીમાં આપણે પહેલાં ફક્ત એક વાટકા જેટલો બેસન લેશું. તો અહીંયા આપણે સવા વાટકો બેસન લેવાનું છે, પણ અત્યારે આપણે ફક્ત એક વાટકા જેટલો જ બેસન નાખીશું. હવે તેમાં એક મોટી ચમચી જેટલી સમારેલી કોથમીર એડ કરશું. સાથે સાથે રેડી કરેલો મસાલો છે તેને એડ કરી દઈશું, 2 ચમચી જેટલો જ. અને હવે તેમાં આપણે અડધી ચમચી જેટલા અજમા એડ કરશું. અજમાને આ રીતે હાથમાં લઈ અને પછી ક્રશ કરીને એડ કરશું, જેથી કરીને અજમાનો જે ફ્લેવર હોય છે તે ખૂબ સરસ આવશે અને ચણાના લોટને પચાવવા માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે અજમા. તો અજમા તો આ recipe નું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે. હવે ફ્રેન્ડ્સ, તેમાં આપણે નાખીશું ચપટીક હિંગ અને ચપટીક હળદર. સાથે સાથે તેમાં નાખીશું ધાણા જીરું અડધી ચમચી. બસ એટલા જ મસાલા આપણે એડ કરીશું અને હવે આદુ લસણની પેસ્ટ એડ કરી દઈશું. જો તમારી પાસે ગ્રીન કલરની ચટણી હોય તો તે પણ નાખી શકો છો. હવે સ્વાદ અનુસાર મીઠું નાખી અને આપણે આદુ લસણ મરચાંની ગ્રીન કલરની પેસ્ટ એડ કરી દઈશું. બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા ફ્રેન્ડ્સ, પાણી નાખ્યા વગર પહેલાં આપણે મસાલાને અને લોટને મેથી સાથે આ રીતે મિક્સ કરી લેશું, જેથી કરીને આપણે ખ્યાલ આવી જાય કે આપણે પાણી કેટલું એડ કરવાનું છે. આપણી મેથી ધોયેલી છે તો તેમાં પણ મોઇશ્ચરનું પ્રમાણ હોય છે. તો આ રીતે આપણે મેથીને સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું.
મસાલા સાથે મેથી સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે હવે થોડું થોડુંક પાણી નાખતા જઈશું અને સરસ બેટર બનાવીશું. મિક્સ કરતી વખતે ખૂબ જ હલાવવાનું નથી, બસ થોડુંક થોડુંક પાણી નાખી અને ખાલી ચમચીથી જ આ રીતે ફેરવવાનું, એટલે આપણું બેટર છે એ બનીને રેડી થઈ જશે. હવે તેની થિકનેસ પણ જોઈ લો, બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે. તો આપણું અહીંયા બેટર તો રેડી છે. જો તમને મેથી વધારે લાગતી હોય તો તમે પાછળથી ચણાનો લોટ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, મેં પહેલાં જ કીધું હતું કે ટોટલ આપણે 1.25 વાટકી જેટલો બેસન લેશું. તો આ રીતે પાછળથી આપણે થોડોક બેસન એડ કરી દઈશું અને બેટર ઘટ લાગે એટલે બેટરમાં ફરીથી થોડુંક પાણી નાખી અને બેટરને એકદમ ચમચીથી તેને મિક્સ કરી લેશું. હવે તેની થિકનેસ તમે જોઈ શકો છો, બેસન અને મેથી બંનેનું પરફેક્ટ માપ છે. તો હવે તેમાં આપણે ચપટીક ખાવાની સોડા એડ કરશું. થોડુંક પાણી નાખીને એક્ટિવેટ કરી લેશું અને બેટર સાથે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણું બેટર રેડી છે. હવે સાઈડમાં આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેલને ગરમ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે હવે સમજી ગયા હશો કે આપણે કઈ recipe બનાવી રહ્યા છે. હા ફ્રેન્ડ્સ, આજે આપણે મેથીના ભજીયા બનાવી રહ્યા છે. ઘણા લોકો તેને મેથીના ગોટા અથવા તો મેથીના પકોડા પણ કહેતા હોય છે. તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તેને ચેક કરી લેશું. જો તેલ ગરમ થઈ ગયું હોય તો તેમાંથી આપણે થોડુંક તેલ બેટરમાં પણ એડ કરશું. બેટરમાં થોડુંક તેલ નાખવાથી આપણા ભજીયા એકદમ પોચા રૂ જેવા બનશે અંદરથી અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીંયા આપણું તેલ તો ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બેટરમાંથી થોડુંક થોડુંક બેટર લેતા જઈશું અને આ રીતે હાથેથી બેટરને તેલમાં એડ કરતા જઈશું. આ રીતે આપણે ભજીયા બનાવીને રેડી કરશું. મેથીમાંથી બનાવેલા આ ભજીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકદમ લો ફ્લેમ ઉપર જ આપણે આ ભજીયાને તળીશું. ભજીયાને આ રીતે એડ કરતી વખતે પણ જો ગેસની ફ્લેમ લો હશે તો જ ભજીયા છે એ અંદરથી પણ પાકશે. જો તમે હાઈ ફ્લેમ ઉપર આ ભજીયાને તળશો તો ભજીયા અંદરથી કાચા રહેવાની સંભાવના છે અને ભજીયા ઉપરથી તો લાલ થઈ જશે પણ અંદર એકદમ કાચા ગારા જેવા લાગશે. તો એકદમ લો ફ્લેમ ઉપર જ આ ભજીયાને આ રીતે આપણે તળીશું, જેથી કરીને ભજીયા અંદર અને બહાર બંને બાજુથી સારી રીતે પાકે.
તો સેજ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ભજીયા એટલે તેને તેલમાંથી કાઢી લેશું. હા ફ્રેન્ડ્સ, એક વાત તો કહેવાની રહી ગઈ છે, તો ચાલો હું તમને તે રીત પણ બતાવી દઉં છું. તો ભજીયા આ રીતે પાકી જાય પછી તમને તે રીત બતાવું છું. તમને ખ્યાલ નહીં હશે કે ભજીયા આટલા ગોળ ગોળ કઈ રીતે બને છે, તો તે રીત પણ હું બતાવી દઉં છું. બેટરમાંથી બેટર કઈ રીતે લેવું અને તેલમાં કઈ રીતે પાડવા તેની રીત પણ જણાવી દઉં છું. આપણા ભજીયા તરાઈ ગયા છે, સાઈડમાં રાખી દઉં છું. ફ્રેન્ડ્સ, ભજીયા પાડવાની રીત પણ બતાવી દઉં છું. તો આ રીતે બેટરમાંથી થોડુંક બેટર લઈ આ રીતે સાઈડમાં થોડુંક આપણે હાથ ચલાવશું અને પછી તમે તેને ગરમા ગરમ તેલમાં પાડશો તો તમારા ભજીયા છે એ એકદમ ગોળ ગોળ બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે જ આપણે બાકી રહેલા બેટરમાંથી ભજીયા બનાવીને રેડી કરશું. તો સરસ આપણા મેથીના ગોટા રેડી છે, તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો રેડી છે ગરમા ગરમ ભજીયા સર્વ કરવા માટે. રેડી કરેલા આ ભજીયાને આપણે ખજૂર આમલીની ચટણી અથવા તો ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકીએ છીએ. તો આજની આ recipe કેવી લાગી ફ્રેન્ડ્સ તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને જો recipe સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી recipe સાથે.